હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દેશી ચણાનું શાક, જે લગ્ન પ્રસંગોમાં કે ગુજરાતી ઘરોમાં બને છે. તો ને થોડું અલગ રીતથી ને ઓછા તેલમાં બનાવીશું. થોડીક ગ્રેવી પણ આપણે અલગ કરીશું ને મસાલા પણ અલગ રીતે ઉમેરીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. મેં અહીં ચણા ઓવરનાઇટ પલાળીને લઈ લીધેલા છે, તો તે પલળીને ડબલ થઈ ગયેલા છે. હવે તેને આપણે બાફવાના છે. તેના માટે મેં એક ગ્લાસ પાણી ઉમેર્યું છે અને તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે. હવે તેને બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે ચણાને બાફવાના છે. તો કુકર બંધ કરી અને ત્રણ વિસલ વગાડી લઈશું. તો ત્રણ વિસલ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે આપણા ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો એકદમ આપણે હાથમાં લઈએ અને તે પ્રેસ કરવાથી દબાઈ જાય તેવા ચણા આપણે બાફવાના છે. તો ચણા પણ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આપણે મસાલાની એક પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલ લેશું અને તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ભરીને ધાણા જીરું પાવડર, એક ચમચી ભરીને લાલ મરચું, તમે કાશ્મીરી મરચું પણ લઈ શકો છો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આમચૂર પાવડર. બધું મિક્સ કરી તેમાં પાણી નાખીને બધું મિક્સ કરી લઈશું અને પતલી એવી એક પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવીને તેને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. જો આવી રીતે તમે મસાલા શાકમાં ઉમેરશો તો તમારો શાકનો ટેસ્ટ પણ ખૂબ એવો સરસ આવશે અને લગ્ન પ્રસંગમાં હોય તેવું લાગશે. હવે તેના માટે આપણે એક ગ્રેવી બનાવવાની છે. તો અહીં મેં મેં મોટી બે ડુંગળી કટ કરીને લઈ લીધી છે, તેને મિક્સર જારમાં ઉમેરીશું અને બે ટામેટાં કટ કરીને લીધેલા છે તેને પણ ઉમેરીશું અને એક ઇંચ આદુનો ટુકડો. હવે આ બધું જ વસ્તુને આપણે ગ્રેવી કરી લેશું અને ગ્રેવીને પણ બનાવીને સાઈડમાં મૂકીશું. તો આપણી પેસ્ટ પણ તૈયાર છે, મસાલા પણ તૈયાર છે અને ગ્રેવી પણ તૈયાર છે. તો ચાલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે એક હેવી બોટમવાળું પેન લેવાનું છે અને તેમાં તેલ ઉમેરવાનું છે. તો અહીં મેં બે મોટી ચમચી તેલ ઉમેરેલું છે. તો તમારે ઓછા તેલમાં કરવું હોય તેવી રીતે તમારે બનાવવું. લગ્ન પ્રસંગોમાં થોડું વધારે તેલ હોય છે. હવે તેમાં આપણે એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, થોડા લીમડાના પાન, એક લવિંગ આટલું એડ કરીશું અને હવે તેમાં આપણે લસણની પેસ્ટ એડ કરીશું. હવે તેને ધીમા તાપે આપણે સાંતળીશું અને લસણને થોડું લાલ થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. લસણનો ભાગ કાચો ના રહે એવી રીતે તમારે લસણને સાંતળી લેવાનું છે.
લસણ થોડું થઈ જવા આવે પછી તેમાં આપણે મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો તમારે જેવું તીખું જોઈએ તે પ્રમાણે તમારે મરચાંની પેસ્ટ ઉમેરવાની. અત્યારે મેં એક ચમચી મરચાંની પેસ્ટ ઉમેરી છે. હવે તેને પણ આપણે સાંતળી લઈશું. આવી રીતે સાંતળી અને પછી આપણે જે પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે મસાલાની, એ મસાલાની પેસ્ટને આપણે આ વઘારમાં ઉમેરવાની છે અને થોડીવાર તેને સાંતળવાની છે. જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને પેસ્ટને સાંતળી લેવાની છે. આ મસાલા જો તમે એમ જ કોરા નાખો તો તમારો વઘારમાં દાઝી જાય અને જો આવી રીતે નાખશો તો તમારા મસાલાનો ટેસ્ટ પણ ખૂબ એવો સરસ આવશે. તમે જોઈ શકો છો સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં ગ્રેવી ઉમેરવાની છે. તો આપણે ગ્રેવીને પણ બનાવીને તૈયાર જ રાખેલી છે. તો હવે તે ગ્રેવીને આપણે એડ કરી દઈશું. જો આદું તમારે ગ્રેવીમાં ના ઉમેરવું હોય તો તમારે આદુને પહેલાં આપણે જે લસણ મરચાં નાખ્યા ત્યારે છીણીને લઈ લેવું. અને સાથે મેં એક ચમચી ચણાનો લોટ લીધો છે, તેને પણ આપણે ગ્રેવીની સાથે જ સાંતળી લઈશું, જેથી ચણાના લોટ એકદમ કડક ના થઈ જાય. તેના માટે મેં ગ્રેવીમાં એડ કર્યો છે. તો હવે ગ્રેવીને આપણે થોડીવાર થવા દેવાની છે. હવે આપણે ગ્રેવી નાખી તો તેમાંથી છાંટા ઉડશે, તો તેને આપણે થોડીવાર સાંતળી અને ઢાંકીને થવા દઈશું, જેથી તેમાંથી તેલ પણ નીકળી જાય અને આપણી ગ્રેવીમાં છાંટા ઉડે છે તે પણ ના ઉડે. તો થોડીવાર થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે તેમાંથી તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. હવે આપણે આ ગ્રેવીમાં ચણા ઉમેરવાના છે. તો ગ્રેવી આપણી સરસ એવી થઈ ગઈ છે, તો આપણે તેમાં ચણાને પણ એડ કરી લઈશું. તો ચણાને આપણે જે એનું પાણી અંદર હતું એ પાણીની સાથે જ આપણે ચણાને એડ કરી દેવાના છે, જેથી આપણે ઉપરથી ગરમ પાણી એડ કરવાની જરૂર ના પડે અને રસો પણ આપણો સરસ એવો થઈ જાય. તો અત્યારે મેં મીઠું આમાં ઉમેર્યું નથી. લાસ્ટમાં તમારે ચાખી અને પછી મીઠું ઉમેરવાનું, કારણ કે આપણે ચણામાં પણ મીઠું એડ કરેલું હતું અને પાણી પણ આપણે તે જ લીધું છે. તો હવે આપણે હલાવી અને થોડીવાર તેને રહેવા દેવાનું છે. એ પહેલાં આપણે તેમાં ગોળ એડ કરી દઈશું. આપણે શાક થોડું ખાટું મીઠું કરવાનું છે, તો આપણે મસાલામાં આમચૂર પાવડર ઉમેર્યો હતો, તો લીંબુની જરૂર નથી પડવાની. તો હવે તેમાં આપણે ગોળ ઉમેરી લઈશું, તો ખાટો મીઠો ટેસ્ટ ખૂબ એવો સરસ લાગશે. તો હવે બધું મિક્સ થઈ ગયું છે, તો ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને રહેવા દઈશું.
આ શાક રોટલી, પરોઠા સાથે ખૂબ સરસ લાગે છે અને તે ભાત સાથે પણ સરસ જ લાગે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. મેં થોડું ચાખી લીધું હતું, મને ટેસ્ટમાં મીઠું ઓછું લાગ્યું તો મેં ઉપરથી મીઠું એડ કર્યું છે. હવે હલાવી લઈશું ને મીઠાને થોડીવાર ઓગળે ત્યાં સુધી હલાવશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી, કયા સ્ટેટથી જુઓ છો તે મને કોમેન્ટ કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તે પણ મને જરૂરથી કહેજો. હવે આપણે ઉપરથી ધાણા એડ કરીશું અને ધાણા નાખીને તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને જરૂરથી કહેજો, તે પણ હું તમને શીખવાડીશ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે બનાવીને ખાજો, તમને કેવી લાગે છે તે પણ મને. હવે આ શાકને આપણે રોટલી, ભાખરી કે કોઈ રાઈસ સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તમે પણ તેની સાથે એન્જોય કરો, ટેસ્ટ કરો અને કેવું લાગે.